નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભારત વર્ષના લોખંડી પુરુષ અને અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિના પાવન વર્ષની ઉજવણીના ભાગરૂપે આજરોજ સાવરકુંડલા ખાતે યુનિટી માર્ચ એકતા યાત્રાનું ભવ્ય અને ઐતિહાસિક આયોજન કરવામાં આવ્યું હતું. વહીવટી તંત્ર દ્વારા આયોજિત આ પદયાત્રામાં હજારોની સંખ્યામાં નગરજનો, પદાધિકારીઓ અને સંતો મહંતો જોડાયા હતા, જેમાંથી સમગ્ર શહેરમાં રાષ્ટ્રભક્તિનો માહોલ છવાઈ ગયો હતો. મહાનુભાવો અને સંતોની વિશેષ ઉપસ્થિતિ. આ યુનિટી માર્ચમાં અમરેલીના લોકપ્રિય સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા, સાવરકુંડલાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા અને જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી અતુલભાઈ કાનાણી વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત વિવિધ ધર્મના સાધુ સંતોએ પણ પદયાત્રામાં જોડાઈને આશીર્વાદ આપ્યા હતા, જેમણે યાત્રાને આધ્યાત્મિક અને સામાજિક એકતાનું સ્વરૂપ આપ્યું હતું. સરદાર પટેલ સોસાયટી વાડી ખાતેથી એકતા સૂત્ર સાથે આ યુનિટી માર્ચનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. જય સરદારના નાદથી ગુંજ્યો શહેર માર્ગ. પદયાત્રાનો કાફલો શહેરના મુખ્ય માર્ગો જેવા કે ગોપાલદાસ બાપુની ઝૂંપડી, કોચિંગ પાસે, Sardar Patel society, police station, Jain boarding અને હોમગાર્ડ કચેરી જેવા વિસ્તારોમાંથી પસાર થયો હતો. સમગ્ર માર્ગ પર એક ભારત શ્રેષ્ઠ ભારત અને સરદાર પટેલ અમર રહોના ગગનભેદી નારાઓ ગુંજી ઉઠ્યા હતા. મોટી સંખ્યામાં નગરજનો હાથમાં તિરંગા સાથે યાત્રામાં જોડાયા હતા અને સરદાર સાહેબને ભાવભરી શ્રદ્ધાંજલિ અર્પી હતી. ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ અને વહીવટી તંત્રના અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિએ આ યુનિટી માર્ચને સાવરકુંડલાના ઇતિહાસની એક યાદગાર ઘટના બનાવી હતી. Bureau report, Farooq Bilakhiya, Amreli.
આજે સરદાર પટેલના માનમાં યુનિટી યાત્રા કે પદયાત્રા નીકળી હતી, કોણ કોણ હતા, આખી વાત કરી છે?
નૂતન ભારતના ઘડવૈયા, ટુકડામાં વહેંચાયેલા દેશને જેમણે આઝાદી પછી એક કર્યો છે એવા સરદાર સાહેબના જન્મને 150 વર્ષ થયા. એમની જન્મ જયંતિના 150 વર્ષ નિમિત્તે દેશભરમાં યુનિટી યાત્રા, યુનિટી માર્ચનું આયોજન થયું. વહીવટી તંત્ર દ્વારા આજે સાવરકુંડલામાં પણ આ આયોજન થયું. આપ જાણો છો એમ વિશાળ સંખ્યામાં લોકો, વિદ્યાર્થીઓ, સામાજિક દિગ્ગજો અને રાજકીય પક્ષના આગેવાનોએ આ યુનિટી માર્ચની અંદર ભાગ લીધો. સાવરકુંડલાની અંદર આ યાત્રા આજે ઐતિહાસિક રહી. સાવરકુંડલા જાણે સરદારમય બન્યું હોય એવો માહોલ ઊભો થયો અને આપ આ ગુરુકુળ પરિસરની અંદર જુઓ છો કે જે રીતે વિદ્યાર્થીઓની અંદર સરદાર સાહેબ માટેની જે ભાવના છે, હું એમ માનું છું કે બાળકની અંદર જે સરદાર માટેની ભાવના છે એ સરદાર સાહેબ માટે ખૂબ મોટી અંજલિ છે, એના માટે ખૂબ મોટી શ્રદ્ધાંજલિ છે.